મિત્રો જો લાઈટ વહી ગઈ છે અને આ અમારું ટબડિયું ઉઠી ગયું છે, તૂટી જ પડ્યો છે ભાઈ અંધરાધાર. આમ જોઈ લ્યો, આજનો ઉખાણો આપી દ્યો. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું આપ સ્વસ્થ મસ્ત તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, new blog. મિત્રો મસ્ત મજાનો રોંઢો પડ્યો છે. તો મિત્રો ઘડિયાળમાં વાગ્યા છે 4:45 અને અત્યારનું મિત્રો વાતાવરણ જુઓ, આ હા હા હા, નેક્સ્ટ લેવલ. ચારે બાજુ ઘનઘોર ઘટાટોપ વાદળા આવી ગયા છે અને જાણે કે ચોમાસું જામ્યું હોય, અહાડી માહોલ જામ્યો હોય એવો આખો ઘાટ ગડાણો છે. હજી 4:45 થયા છે ત્યાં અંધારું થઈ ગયું છે. ઓસરીમાંથી હું ફળિયામાં વયો આવ્યો. મેં કીધું મિત્રો ઓસરીમાં છે ને અંધારું પડે છે, એટલે મેં કીધું ફળિયામાંથી બ્લોગ શરૂઆત કરું. મિત્રો જો લાઇટ વહી ગઈ છે અને આ અમારું ટબડિયું ઉઠી ગયું છે. ટબડિયું છે ને ભાઈ લાઇટ વગરનું રહે નહીં ને, અટાણે જો તોફાન કરે. જો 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 જો, એને હરખી નીંદર નથી થઈ. લાઇટ વહી ગઈ ને વરસાદના લીધે લાઇટ વહી ગઈ છે, એના લીધે એને ભાઈને હુવાનું નહીં ને એટલે રોવા માંડ્યો. બાકી મિત્રો આ વાદળા તો જો આ કેટલો વરસ છે, આ કઈ નક્કી જ નથી. આમ જોવો તો ખરા, ઝૂમ કરીને બતાવું તમને. અત્યારે ભાઈ અહાડી માહોલ જમ્યો, વિચાર તો કરો ને, પવન ઠંડો ઠંડો એટલો બધો મસ્ત મજાનો આવે છે ને, વાતાવરણ એટલું બધું ખુશનુમા છે, મસ્ત મજાનું મજા જ આવી રાખે. કા પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. અત્યારે મજા ન આવે કારણ કે અત્યારે વૈશાખ છે.
વૈશાખ ભલે રહ્યો પણ વાતાવરણ મસ્ત ઠંડુ થઈ ગયું છે.
વૈશાખમાં અષાઢી માહોલ થાય, ઠંડક લાગે, બાકી આંતરિક ગરમી ઉપડે. એનું કારણ છે કે અત્યારે બહાર પશુપાલકોના બિચારાના ઘાસ સારા બગડે. બીજા નંબરમાં અત્યારે જે કોઈ ઓલાદ ફસલ હોય, અમુક તલ કે એવું ઉનાળુ વાવેતર, એને બહુ ભયંકર નુકસાની થાય.
હમ હમ
હંમેશા છે ને જે વરહેર ટાઈમે કે વરહે બધું ટાઈમે બધું સારું લાગે, ટાઈમ નથી.
ટાઈમે સારું લાગે એ વાત પપ્પાની સાચી છે, પણ આજે ગરમી હતી ને, ગરમીમાંથી ઠંડકનો અહેસાસ થાય ને એવું વાતાવરણ થઈ ગયું છે. એટલે ટૂંકમાં મને તો મજા આવે છે કારણ કે ઠંડુ વાતાવરણ થઈ ગયું એકદમ મસ્ત મજાનું. કા મારો ભાઈ ફૂલ મજા આવે ને?
મજા આવે છે, ફૂલ મજા આવે છે. કારણ કે અહાડી મહિનો જેમ હોય ને અહાડ એવું લાગે છે વૈશાખ મહિનામાં.
જોવો તો ખરા મિત્રો, પવન અત્યારે ઉપડો પાછો પડી ગયો. ટૂંકમાં આટીનો પવન છે, ઘડીક ઉપડે છે ને વળી પાછો રહી જાય છે, વળી પાછો ઉપડે છે, એટલે પવન એ ઉપડ્યો છે. જોઈ લ્યો, મજા જ આવી રાખે મિત્રો. આવું વાતાવરણ હોય ને આમ અંદરથી આનંદ આવે. આમ આમ કહેવાય ને ઓલા અહાડી વાતાવરણ ન જામ્યું હોય એવું લાગે, મસ્ત મજાનું છે. મમ્મીની અપડેટ લઈને, મમ્મી મિત્રો અત્યારે છે ને વરસાદ થોડોક થાય ને એટલે મમ્મી સીધા વૈયા આવે ઘરમાં.
એમાં
ઘરમાં મમ્મી વૈયા આવ્યા છો. જય માતાજી. પેલા તો
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બહુચર.
આખો રૂમ મિત્રો અંધારું છે, આમાં ક્યાંય લાઇટ છે નહીં, અને છતાંય મારા મમ્મી સોમાં હું એને થઈ જાય ને રૂમમાં વૈયા આવે છે.
મને સોમાહું ભાઈ ન ગમે, જરાય સોમાહું ન ગમે.
પણ મમ્મી એમ હાવ ન હોય, બહાર તો બે હોય.
એની એલર્જી ચોમાસાની મને.
હાલો હાલો બહાર હાલો.
હું અહીં બેઠી છું, નકરે મને 2 દી તો મજા નથી, લો બીપી થઈ ગઈ છે, એટલે કાલની હું સૂતી જ જઉં મજા.
હાલે લે, વરસાદ આવે એટલે મમ્મીને મજા ન રહ્યો, તરત કંઈક ને કંઈક થઈ જાય. એ ખાલું કુદરતી છે પપ્પા,
એને પહેલેથી એવી તાસીર છે, કુદરતે ઘડે છે. એને વરસાદ ન ગમે એનું શું કરવું?
વરસાદ ન ગમે એને બીજું બધું.
એક બાજુ ભારત ને પાકિસ્તાનની સરહદ માથે અટાણે યુદ્ધના મંડાણ મંડાઈ રહ્યા હોય એવું બધું વાતાવરણ ખડું થયું છે.
એટલે એ એક મોટો બે દેશને ખરેખર સમજવા જેવી વાત છે કે આવું ન કરવું જોઈએ. અને આપણે તો પહેલેથી જ કહીએ છીએ કે અમે યુદ્ધને નથી માનતા.
ના ના પપ્પા, એવું કરવું ના ના ના, યુદ્ધ ને કરવું જોઈએ, યુદ્ધ એ જ કલ્યાણ, યુદ્ધ કરવું જ જોઈએ પપ્પા.
યુદ્ધ ક્યારે કરવાનું થાય છે કે ન સમજે તો પડતો સમજાવવાની કોશિશ ચાલુ.
પાકિસ્તાન અટાણ સુધી સમજ્યું જ નથી કોઈ દી, સમજ્યું છે યુદ્ધ કરવાની જરૂર છે, એ બરોબર જ થાય છે જે થાય છે એ. કારણ કે યુદ્ધની અત્યારે જરૂરિયાત છે, તો જ પાકિસ્તાન સમજશે. બાકી મિત્રો ઠંડો પવન એટલો બધો આવે છે, હા હા હા, એમ થાય કે મજા જ આવી રાખે મિત્રો. ચારે બાજુ આમ જોવો ને વાતાવરણ મસ્ત મજાનું જામ્યું છે ભાઈ. હજી વરહી જાય ને થોડોક તો ગરમી વહી જાય. પવન ઉપડ્યો આટીનો, નેક્સ્ટ લેવલ છે ભાઈ. મોન્સૂન આખું આવી ગયું એવું લાગે છે. પપ્પા શું કહો?
એ કહેવત છે કે મહેમાન, જે મહેમાન આવે ને, આપણે અતિથિ આવે ને, એ અતિથિ દેવો ભવ છે.
હા હા,
પણ મહેમાન કઈ આવે તો સારા લાગે કે ટાઈમે મહેમાન આવે તો સારા લાગે. મેં છે ને એ ટાઈમે આવે ને તો સારું લાગે. વૈશાખમાં મેં આવે ને એ જરાક નુકસાન કરતા હોય છે આરોગ્યને અને આર્થિક રીતે બધી રીતે નુકસાની કરતો હોય છે. એટલે અત્યારે
નુકસાન કરે છે એ વાત સાચી તમારી, પણ મારું શું કહેવાનું છે,
આપણું એક શરીર ઠરે એ વાત સાચી છે, પણ બીજાને કેટલા બળતા હોય એ તમને ખબર ન પડે.
પણ એ આપણા હાથમાં થોડો જ પપ્પા, હું થોડો લઈ આવ્યો વરસાદ, વરસાદ કુદરતી છે.
હું નહીં, પણ આપણું જે ખાલી આપણે સ્વાર્થ ઈચ્છીએ ને મારું બહુ મજા આવે, ઠંડક લાગે છે, એમ નહીં, બધાયનું વિચારવું પડે અને બધાયનું.
હા હા હા, તો મારા કીધે કે તમારા કીધે કઈ ચોમાસું વયું નથી જવાનું, વરસાદ વયો નથી જવાનું, એ એનું કામ કરે છે.
પણ તો એવો છે ને વિચાર કદાપી કરાય જ નહીં, કારણ કે કોઈ પણ સમય હોય ને તો એ બધું સારું લાગે.
સમય હોય તે સારું લાગે, પણ અટાણે આવે છે તેને કઈ એમ તો ન કહેવાય કે આમ વયો જા, આમ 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 અમરેલી બાજુ વયો જાય, એમ તો કઈ ન કહેવાય. અત્યારે આવે છે અને મોજ આવે છે, ભલે ને વરસ તો આપણને શું વાંધો. વરસાદ આવી જા આવી જા કે તો.
કે છે વરસાદ આવી જાય.
જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
મજા આવે છે ને તને તો આવું વતન બહુ ગમે છે કા?
મને ચોમાસું ગમે.
આને તો આ મોરલો છે, મોરલાને કેટલું ગમે એટલું બધું આને ગમે છે.
ચોમાસું તો ગમે, પણ હજી કેરીઓ બગડી જાય ઈ દુઃખ છે.
કેરી બગડી જાય આપડી, ઉતાર લેજા ફટાફટ, ઉતાર લેજા.
ખરી જાય બધાયને. આપડે ક્યાં જાજી, બીજાને બધાયની ખરી જાય.
આમાં આપડી 10 છે તો 10 છે, ઉતારી લે ફટાફટ જા.
ના ના, એમ એટલી કાશી નો ઉતરે.
પાછી જ ઉતારવાનું.
કાશી નો ઉતરે કે વરસાદ આવ્યો એને આયત કહી દયો કે ઓલા વરસાદ ને આયત.
મિત્રો એટલી બધી મજા આવે છે મને તો, ઠંડુ ઠંડુ વાતાવરણ છે ભાઈ. ભાઈ જાયમો છે હો ભાઈ.
કેટલો વરસાદ થયો હતો?
છાંટા થોડા થોડા શરૂ થઈ ગયા છે. વીંટળો ઉડ્યો છે, આંખોમાં બધે પડે છે. વાહ, પવન ઉપડો ભાઈ, મસ્ત મજાનો. આમ તો જનરલી આપણે ગાડી અહીંયા રાખતા હોઈએ છીએ, પણ આ વખતે છે ને અહીંયા રાખી દીધી, કારણ કે છે ને ઉપર જે સજા છે ને એના લીધે પાણી ઓછું પડે ને તો આપણી ગાડી થોડીક ઓછી ગંધારી થાય, નકર તો વરસાદના લીધે ભાઈ ગારો ગારો થઈ જાય આપણી ગાડી.
ગરમ ચા પીવી છે.
ગરમા ગરમ ચા નથી પીવી. એના યુગભાઈ, આ શું તમે આસન કર્યું?
કેમ નથી? એ જ ઉઠ્યો છે માઇન્ડ માઇન્ડ હવે ફોન લાવીને વરસાદ દેખાડવા લઈ આવ્યા છીએ. હાઈટ કેવું છે ને આપણે ને લાઈટ વહી જાય છે, હુવા નથી દેતી ત્રણ વાર.
વરસાદના જ કેવું છે? હા, લાઈટ હાવ ગાંડી થઈ ગઈ છે યુગભાઈ, લાઈટ વહી જાય છે.
ઈ વરસાદ ને ભાળે ને એટલે ઈ ગાંડી થઈ જાય. લાઈટ આવી જાય, વાઈ જાય, વાઈ જાય.
હજી એક છાંટો પડે એટલે જીબી વાળા શું કરે છે ને, તરત લાઈટ ગુલ, વળી પાછી આવે, વળી પાછી થોડીક ઘડી રે ને વળી પાછી વહી જાય, એટલે છોકરાઓને નીંદર ન થાય, એટલે થોડો ખીજાય. આ બાજુથી જો મિત્રો રીછડી આવેલી જાય. અમે આને છે ને રીછડી કહી, કાળું વાદળું હોય ને મોટું, ના સોરી નાનું વાદળું હોય ને કાળું, એને રીછડી કહી. તમારા વિસ્તારમાં શું કઈ કોમેન્ટ કરી દેજો. ભાઈ મજા આવે છે ને?
મજા આવે છે, પણ અત્યારે શું છે, આ વરસાદની સિઝન નથી ને એટલે પવન પડી જાય ને એટલે ગરમાવો પકડે છે પાછો.
ગરમાવો પકડે, પણ અત્યારે છે ને ઠંડો પવન એકદમ મસ્ત મજાનો છે. ઘડીક છે ને નાવું છે, વરસાદ આવે તો વિચાર છે. મમ્મી નો કાંઈ કહે તો હું
એ હાથ એ ક્યારનો કે પપ્પા ઓસરીમ ભાઈ આવો, ઓસરીમ ભાઈ આવો. જો વરસાદ આવ્યો, સાટા પડે જો બાપા.
મોસરી ભૈયાઓ કેમ છાંટા પડે તો નહીં નહીં કરવું, હા પાડે છે.
ના, આમાં નો નવે.
મમ્મી ભાઈ ખીજા છે અટાણે નાખું તો મમ્મી પાછા આવ્યો ભાઈ આવ્યો, તૂટી પડ્યો, ભાગો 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 ભાગો, આવ્યો આવ્યો. ઓહો હો, વાવાઝોડું છે હો મિત્રો મિની. હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ નો મેસેજ હતો કે તમારા વિસ્તારમાં મિની વાવાઝોડું આવશે. આ જો આવ્યું, તૂટી જ પડ્યો છે ભાઈ, અનરાધાર. આમ જોઈ લ્યો. યુગભાઈ યુગભાઈ, એ યુગભાઈ ડિસ્કો કરો, અહીંયા હાલો અહીંયા હાલો અહીંયા હાલો અહીંયા હાલો અહીંયા હાલો. ભાઈને મજા આવે છે, વરસાદ આવ્યો ને એટલે. મમ્મી તમારો પ્રિય વરસાદ બહાર વરસી રહ્યો છે, શું કયો છો?
એ મુસળધાર અટાણે વરસાદ આવો હોય ન હોય ભાઈ.
હોય જ ને, હોય હોય.
અહીંયા મેં ને મહેમાન ટાણે હારા લાગે, લગ્ન પ્રસંગ હોય તો મહેમાન હારા લાગે, આડે દી આવે એ ન હારા.
અને આ લગ્ન પ્રસંગ છે મમ્મી, લગ્ન બગાડે નહીં તારું, બીજું બધું ઠીક છે.
તો આ લગ્ન સુધી છે, 8 તારીખ સુધી કે છે હવે.
આ લે લે, બેન ના લગ્ન છે ભાઈ, નો આવતો. આ કઈ અહીંયા કઈ રીત કેવાય ચોમાસાની? હે ભાઈ,
ના ના, વ્યવસ્થા ઘણી છે આપણે, એમ કઈ વાંધો નથી.
વ્યવસ્થા પણ કરવી ને માણસોને.
હા, એ વ્યવસ્થા થોડીક કરવામાં મુશ્કેલી નડે એવું લાગે.
ભાઈ રસોડાની અપડેટ લઈને તો રસોડામાં વરસાદની બને છે ગરમા ગરમ ચા મેડમ ના હાથની.
લાઈટ લાવી સારું થયું.
હે
અંદર મને દેખાતું નતું, લાઈટ કરી સારું થયું.
હા લે લે, એટલે હું તને લાઈટ વાળો લાગુ છું?
ઘડીક રહ્યો તો સાપ આખી જાય.
ઘડી કરી તો ચા પાકી દે. જોયું ને આ મેડમ કેટલા બધા ઓલા થાય છે વાયડા.
કેવા થાય ઓલા વાયડા નથી થાય. લાઈટ છે સારું, મારો ફોન ની ફ્લેશ લાઈટ રૂમમાં પડ્યો.
પોતાના ફોનમાં નેટ બચાવવું હોય ને, પાછું બેટરી બચાવવી હોય ને, નકર નેટ કેમ વપરાય
ઓલી બેટરી લાઈટ વહી ગઈ છે, બેટરી ફોન અંદર પડ્યો, હું સીધી ડાયરેક્ટ આવી આવી.
અને નેટ કેમ વપરાય પાછું, બરોબર ને?
નેટ તો હજી ક્યાં આવ્યું છે, એક સુધી
આ 1 GB આવ્યું છે એ ઉલાળવાનું જ હોય ને, એટલે બેટરી હાચવી રાખે છે. એટલે એમ કે આના ફોનની બેટરી વપરાય તો વાંધો નહીં, હું પછી મોડા સુધી જોઈએ રાખીશ.
તમારા ફોન ની તો નકરે વપરાય છે ને બ્લોગ ઉતારવામાં, એટલે એક તીર છે દો નિશાન.
સારું સારું સારું, સરસ ગરમા ગરમ ચા કોના માટે બને છે?
તમારા બ્લોકની બેટરી નકરી બધા હાટું જે પીવે એના માટે.
બધા માટે.
તમારે પીવી છે?
નો નો, જેના માટે, બધા માટે બને છે ટૂંકમાં. જેને પીવી હોય પી શકે છે. તો મિત્રો, ગઈ વખતનું ઉખાણું કંઈક એવું હતું કે એવું તો શું છે જે જન્મતાની સાથે જ ઉડવાનું શરૂ કરી દે છે? તેનો સાચો જવાબ છે ધુમાડો. અને સાચો જવાબ આપનાર છે વિમળાબેન પરમાર, નરહરદાનજી ગઢવી, સંગીતાબેન પંડ્યા, એડવોકેટ ટ્વિંકલ, હેમલતાબેન ગઢવી, છબીલ દાદા ત્રિવેદી, દીક્ષિતાબેન આચાર્ય અને સિદ્ધાર્થ ગઢવી. આ બધાએ સાચો ઉત્તર આપ્યો છે ધુમાડો. અને આજનું ઉખાણું છે એ નોટ કરી લ્યો. મમ્મીની નાદુરસ્ત તબિયતના લીધે આજનું ઉખાણું છે ને પપ્પા આપશે. પપ્પા, આજનું ઉખાણું આપી દ્યો.
આજનું ઉખાણું છે કે એવી કઈ તે વસ્તુ છે જે ખેંચવાથી નાની થતી જાય છે?
એવી કઈ વસ્તુ છે જે ખેંચીએ ને તો નાની થઈ જાય છે? જવાબ ફટાફટ આપી દ્યો, ચતુર કરો વિચાર. અને આમ જોવો ભાઈ વરસાદ, ઓહો હો ઓહો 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 ઓહો, પલાળી દીધો, પલાળી દીધો ભાઈ. પવન છે ને ફૂલ છે અત્યારે. તો સારું મિત્રો, આજનો બ્લોગ વધારે લાંબો નહીં બનાવતા, મારે બેટરી રાખવી જોઈએ ને ભાઈ. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં સુધી રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.